હજાર પાંચ પંદર વીસ હજાર વીસ હજાર વીસ પાકા અગિયાર હોય એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ ત્રીસ અગિયાર ત્રીસ એકત્રીસ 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 બત્રીસ તેત્રીસ ચોત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પચાસ અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પંદર પંચોતેર એંસી એકાસી બ્યાસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું બાર બાર હોય એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ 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 ચાલીસ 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 એકતાલીસ બેતાલીસ અઠાવન પચાસ બાર હોય પચાસ
બારસો ને પચાસ રૂપિયા સુપરમાલ ઓગણચાલીસ નંબર.
અગિયાર હોય એકોતેર અગિયાર હોય એકોતેર
હવે આ તો નાખો મને નાખી દે
ખરા અગિયાર હોય એકોતેર અગિયાર હોય એકોતેર રૂપિયા અગિયાર હોય એકોતેર અઠોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ચોરાસી સાઠ બાણું ત્રાણું અઠાણું નવ્વાણું બાર બારસો રૂપિયા મુના બારસો એક બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર પંદર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ છવ્વીસ બાર છવ્વીસ બાર છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ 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 રૂપિયા
હાલો મારા વીસ નંબર કરો.
બારસો ને એકતાલીસ રૂપિયા ગિરનાર અને વીસ નંબર મિક્સ.
બા
વીસ નંબર લેખ ભાઈ.
આમાં દલાલ એમ
અગિયાર હોય પચાસ
આપણો જ છે. હાલો બાપા, ઘરનું જ છે બાપા.
અગિયાર હોય પચાસ રૂપિયા ભાઈ અગિયાર હોય પચાસ પાંચ પંદર પંદર પંચોતેર એંસી એકાસી બ્યાસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું બાર બાર હોય એક બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ એકત્રીસ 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 બાર એકત્રીસ બત્રીસ બત્રીસ બાર બત્રીસ તેત્રીસ ચોત્રીસ અડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ બેતાલીસ એકતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ
એ નંબર છે હો. હા હા તો આવી ગયા અહીંયા. હા ઉભા રહ્યો, ભાડા મોકલો ભણે ઓલા પૈસા દેવા આવ્યો તો લખી.
બારસો ને છપ્પન રૂપિયા મીડિયમ સુપરમાલ વીસ નંબર.
હા, ઈ લઈ લો, લઈ.
હા ભાઈ, હા હા
એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ અડત્રીસ ચાલીસ ચાલીસ Kishan
વાહ, લઈ લો, વાહ. કહેજો.
અગિયારસો ને ચાલીસ રૂપિયા વીસ નંબર મીડિયમ માલ.
અગિયાર રૂપિયા ભાઈ અગિયાર બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ ત્રીસ અગિયાર ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડત્રીસ પચાસ એકાવન બાવન પચાસ સાઠ વગેરે સાઠ એકાઠ પાંચ પાંચ એકોતેર બોતેર એકોતેર બોતેર બોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ચોરાસી બ્યાસી લાખ મીરા
આ કેમ આવ્યો?
અગિયારસો ને બ્યાસી રૂપિયા વરસાદમાં પલળેલું.
તેરસો બ્યાસી.
એક હજાર પચાસ
અગિયાર બ્યાસી.
એક હજાર પચાસ એક હજાર પચાસ રૂપિયા રેસી કોઈ પચાસ પંદર પંદર પંચોતેર એંસી બાણું નવ્વાણું નવ્વાણું એક હજાર નવ્વાણું એક હજાર નવ્વાણું.
હાકે છે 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 છે
રાદડિયા અગિયાર રૂપિયા રાદડિયા સહયોગ ચોકડી નાખ દે.
પૂરા કરી દે.
અગિયારસો રૂપિયા પૂરા વરસાદમાં પલળેલું મીડિયમ
સહયોગ ચોકડી મારજો ભાઈ.
ગિરનાર.
અગિયારસો પચીસ છે.
બારસો રૂપિયા પૂરા બેટી, માલ સારો, વજનમાં થોડું મીડિયમ.
અરે અરે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હા, બોલે બોલે અહીંયા.
અગિયારસો ને અઢાર રૂપિયા વરસાદમાં પલળેલો.
હાલો વિયાવો સુપરમાં. રાદડિયાભાઈ, અરે મુનાભાઈ,
જય રામા પીર.
હાલ મુના અભ્યાસ કર, જીરાપુર છે.
આ જીરામાં ભરી જાય.
એ મુનો હાર્યો, હારું છે એમ તો રૂપારી લ્યા.
કાકા, રૂપિયા નાખ્યો તો આવે. આ ક્યાં નાખે? હજાર રૂપિયા હો ભાઈ.
એક હજાર રૂપિયા પૂરા, વીસ નંબર, વરસાદમાં પલળેલું, ડેમેજ માલ, મિક્સમાં. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે એક હજાર રૂપિયાથી લઈને તેરસો રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.